માએ જન્મ દીધો, તારું નામ જલ્પા પાડ્યું, તને મોટી કરીને તને ભણાવી રે, તો તારી મને આશા નહોતી કે આવી બનશે. તું નિરાધારને આશરો દીધો, ભગવાન ઉપરથી જોવે તને ઉપર વાર ખૂબ દે, એમને આશરો દીધો.
આશરો ઉપર વાળા દીધો, મેં કઈ નથી દીધો.
ના, તે દીધો, તે દીધો.
આશરો અમર માએ દીધો.
આશરો અમર માએ દીધો, પણ તારું જીવન ખુશ છે, બધાને ખુશ રાખસ બધાને તું જીવનમાં. તારી છોકરી છે પણ આખું નથી બોલતી, એને ભગવાન ખૂબ ભણાવે અને તારા જેવી કરે.
કેવું ગીત બનાવ્યું?
નથી બોલતી, આખું નથી બોલતી.
જોડીને ગીત કેવું બનાવ્યું એ તો વિચાર કરો.
હા બોલો, હા બોલો, હવે પાછું ગીત બોલો. એમ ગીત કંઈક ગાતા હતા ને, શું ગાતા હતા?
ઈ ગીત બોલો પાછું.
જલપાને હાલું લુલું થઈ ગયું રે, તો જલપા ખૂબ સુખી થાય રે, એને ભગવાન ખૂબ સુખ દે, એને નિરાધારને આશરો દીધો રે. પણ એક જીવન છે, આમાં કોઈ ખુશ નથી રે, પણ તું અમને ખુશ કર જીવનમાં, તું એટલે મને ખુશ દીધું છે, પણ અમે તને મૂકીને ક્યાંય નહીં જાય. આમાં કોઈ ખુશ નથી, આપને આ ખુશ દે છે, બીજા કોઈ મને ખુશ નથી કરતા, આ મને ખુશ કરે છે.
બરાબર છે, બરાબર છે.
ખોટું નથી બોલતી.
હા હા, બરાબર છે, બરાબર છે.
આનો આત્મા હે ને, આનો આત્મા એનો જીવનમાં એ ખુશ દે છે.
ભગવાન છે આ, ભગવાન, ભગવાન છે આ, ભગવાન કહેવાય આ.
હા, બીજા કોઈ ખુશ નથી દેતા, આમાં એ ખુશ દે છે અમને.
અમે ખુશી દઈશી અમે.
હા, સાચી વાત છે, સાચી વાત.
આવે ને અમને બોલાવે ને અમને ફરવા લઈ જાય, બીજા અમને કોઈ આમાં ખુશ નથી,
તેમાં રોવાનું શું? રાજી
રોવાય નહીં, રોવાય નહીં.
કોઈ ખુશ નથી.
તમને ખુશ રાખે ને ઈ તો બસ.
બધા આવે એવું મને ખુશ છે,
ઈ તમારી માં અને બધું ભગવાન તમારા બધા ઈ જ છે.
આ તો આ ભગવાન જ છે આપણા.
એને મૂકી ના જવાય.
રોવાનું ન હોય.
એ અમને ફેરવા લઈ જાય, નકર અમને કોઈ ખુશ નથી જીવનમાં જોયું.
એવું જૂનું યાદ નહીં કરવાનું.
તને ભગવાન ખૂબ દે, ખૂબ સુખી દે.
રોવું કેમ આવ્યું?
એમાં જીવનમાં તો દોલત તો આવે જ જાય, પણ કુટુંબ જોઈએ.
સાચી વાત છે, કુટુંબ જોઈએ.
પૈસાનું કરવાનું? અમારે કોઈ નથી કરતું.
એવું ન બોલાય.
આ છે તે આ કુટુંબ જ છે, આ કુટુંબ છે ને તમારું, હે?
તમારે બેન છે, તમારી બેન છે, મને સાત જ મારી બેન કઈ જાય છે.
તો આ કુટુંબ છે.
હું 1.5 વર્ષથી છું, પણ મેં એને એ મને ખુશ દે છે. એ મને આવે ને એટલે મને આનંદ કરાવે. આનો જીવ જ ખુશ છે.
જીવત છે.
આત્મા હોય ને એ જુદા જુદા હોય જીવ, જુદા હોય.
જુદા જુદા જ હોય ને બધે જુદા, આના
ઘણાનો જીવ આનંદ વાળો હોય,
આનંદ વાળો હોય છે.
જેવો ના હોય કોઈનો.
આના જેવો ન હોય. ઈ આનંદ રાખે તો આપણે આવી જાય. એનું મોટું ચહેરો હોય ને આપણે
તો આપણે ક્યાં
આપણે ના
બોલાવે નહીં તો આપણે એમ કે આપણે ગામ વયા જાય.
જઈએ જો તો ખરી. હા,
કઈ ને આપણે ધોરાજી જઈને ખુઈ જાય, પણ
બસ બસ બસ
એવું ન બોલે.
એ આનંદ રાખે, એના હિસાબે અમે અહીં છીએ.
બસ બસ બસ.
અમરમાના હિસાબે આપણે અહીં
અમરમાના એની છોકરી છે, ભલે ગમે આરતી થાય તો મને પ્રસાદી દેવા આવે, બોલાવે દક્ષાબા.
હા,
એ મને ધોરાજીમાંથી લઈને મને આરતી એને કરી. તું છે ને અમને બોલાવો એટલે અમે આ ટકી ગયા છે.
હા, એટલે
તારો જીવ છે ને એ સારો હે કે તું અમને દુઃખ નથી દેતી એટલે અમે ટકી ગયા, સમજી? અને તું હો અને અમને કોઈને બોલાય નહીં, તું આવીને વહી જાય કે Rajkot રહેતી ગમે આવીને વહી જાય અમને બોલાય નહીં તો અમે ટકી.
તો હું
તો નાટકે કોઈ સમજી ગયા?
જોયું એને કેટલું
બરાબર.
વિચાર કરો, હાહરે ગયા હોય, હાહરે ગયા હોય, પતિ ન બોલાવે, આપને કોઈ ડેરિયા ગયા ત્યાં દુઃખ દે
વિચાર.
નો
તો આપણે શું થાય દુઃખ?
ન્યા કઈ ના આપણે ના ના આવે.
જીવનમાં સુખ જ ન આવ્યું. એ અંતે કે આમાંથી છૂટી જાય, છૂટી જાય ને એવું છે આ જીવન.
હા,
અંધકાર છે.
અંધકાર.
હું ખોટું ના બોલું. જીવનમાં પાછા ખાધા મારી છે, પણ મને કોઈ એને હાથ નથી અડાડ્યો અને બાએ હાથ ના અડાડ્યો, કોઈ મને હાથ નથી, અને મને આટલું સુખ દીધું છે.
એને ભગવાન દે.
હા
નકર ઘણાના આશ્રમમાં મોઢા ચડ્યા હોય,
હા,
હા, સાચી વાત
હા, વાત
બોલાવે ને.
છે, જોઈ આવે.
સાચી, સાચી
હે હા, જોશીભાઈ કોઈ ન બોલાવે, પણ તમે બોલાવો એટલે અમે અહીં રહી ગયા છે.
એવું ન કહેવાય.
જીવનમાં આનંદ દીધો, ખૂબ ફેરવી, ખૂબ પિક્ચરમાં લઈ ગયા
હાલો તમે જલ્પાબેન હવે તેલ નાખી દો.
હવે
ફરવા.
હવે જલ્પાબેન તેલ નાખી દો.
માથું વળાઈ દો, માથું વળાઈ દો એમને, તેલ નાખી દો.
જલ્પાબેન તેલ નાખી દો. હાલો,
તારી દીકરી હે ને જન્મી હે ને તો તારા જેવી થાય, એ પ્રભુના પ્યાર દે. પણ અટાણે નાની છે 11 વર્ષની, પછી એ જ પ્રભુને પ્યાર દે. તાય તું કેવડી થઈ ગઈ છો લાકડીને ટેકે.
જોયું કેવી ખબર પડે એમ નહીં, કેવું કેવું એને બધું.
એની છોકરી હાથ છે.
કેવું યાદ છે તઈ તું લાકડી ફેંકે છે.
હજી 11 વર્ષની એની મોટી થાય, ભણશે ગણશે, આવું કરે તો આમ આમ નહીં આવે.
તો એની છોકરી હાચવશે એને, તો એ હાચવશે એને
જલ્પાબેન દીકરી છે.
હા, બેનની દીકરી છે, એની છે, લાડુ એની છે.
જલપાબેન ને. હા, તો એ હાચવશે પછી એને જલપાબેન ને.
બસ અમને તું ન બોલે આશ્રમમાં, આમાં આમ ન જો અમને ફેરવા તમે અહીં રહી. અરે કોકને ફોન કરીને ભાગી કે ઢૈડાતા વયા છે. આ પગ ના હોય તો કઈ નહીં, ધીરે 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 ધીરે.
હા, ભાગે
પણ રિક્ષા વાળાને કહે અમને ધોજી વહી જાય ને તને ધોજીમાં પૈસા દઈશ તો દઈશ, પણ અમને તું બોલાવે આવીને.
પગનો ધીરે ધીરે હાલ્યા જાય.
તો આપણે આશ્રમ શેના માટે કર્યો છે?
ઘણા ન બોલાવે પણ ભૂલાઈ આવે, પણ બોલાવે નહીં, બીકમાં રહી જાય કે ફેરવે બેરવે નહીં.
પ્રભુ લીયા પણ બોલાવે નહીં.
હાલો પીરસવા આવ્યો જલ્પાબેન.
આ તમે ફેર્યું બેર્યું
હાલો હવે જઈએ આપણે.
હાલો હાલો, બધાને જમવા.
હાલો હવે જમી લ્યો પેલા, જાઓ પછી
તે કઈ જાય.
હાલો હાલો હો.
તેલ નાખશે. હો, એ પછી જમીન પછી.
હવે તેલ પછી નાખવું હવે.
ચલો
હો, હાલો.
હા, ગમે પછી.
હાલો, તમે હાલો.
આ તેલ મૂકી દે હવે.
જલ્પાબેન દીકરી છે.
હા.